SURAT ના લીંબાયત વિસ્તારમાં પત્ની ઇશરત જહાં દ્વારા પતિ હૈદર અલીની નિર્મમ હત્યાનો મામલો ખુલ્લો પડ્યો છે. પતિ દ્વારા ત્રાસ આપતા હોવાના કારણે પત્નીએ હત્યા કરી નાખી હતી. મૃતક હૈદર અલી મુંબઈમાં નોકરી કરતો હતો અને મહિનામાં એકાદ વાર SURAT આવતો હતો. આરોપ છે કે તે સેક્સ વર્ધક ગોળીઓ લઈ પત્ની પર અતિશય ક્રૂરતા આચરતો હતો. આ સતત ત્રાસથી તૂટી પડેલી પત્ની ઈશરત જહાને પતિને મોતને ઘાટ ઉતારવાની યોજના બનાવી. POLICE સૂત્રોના જણાવ્યા મુજબ, એક જાન્યુઆરીએ ઈશરત જહાને હળદરવાળા દૂધમાં ઉંદર મારવાની ઝેરી દવા ભેળવી હૈદર અલીને પીવડાવી. ઝેરની અસર બાદ પાંચ જાન્યુઆરીએ તેની તબિયત બગડતા સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. સારવાર દરમિયાન હૈદર અલીનું મોત થયું અને શરૂઆતમાં આ ઘટનાને સામાન્ય મૃત્યુ તરીકે દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જ્યારે મૃતદેહની દફનવિધિ SURAT માં જ કરવા પત્નીની અડગ જીદને કારણે મૃતકના ભાઈને શંકા ગઈ. તેણે પોલીસને જાણ કરતા સમગ્ર મામલો ખુલ્લો પડ્યો. ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં ખુલાસો થયો કે હૈદર અલીનું મોત ગળું અને છાતી દબાવવાના કારણે થયું હતું. પીએમ રિપોર્ટમાં મોતનું કારણ ગળું અને છાતી પર દબાણને કારણે શ્વાસ રૂંધાઈ ગયાનું દર્શાવવામાં આવ્યું છે. POLICE પૂછપરછ દરમિયાન પત્ની ઇશરત જહાને કબૂલ્યું કે ઝેર આપ્યા બાદ તેણે ગળું અને છાતી દબાવી પતિની હત્યા કરી હતી. લીંબાયત પોલીસે ઈશરત જહાનને હત્યાના ગુનામાં ધરપકડ કરી છે અને અન્ય કોઈ સંડોવણી છે કે નહીં તે દિશામાં તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ સમગ્ર SURAT માં ભારે ચકચાર જગાવી છે.
ઓકે. ગત પાંચ જાન્યુઆરીના રોજ એક સ્મીમેર હોસ્પિટલથી લીંબાયત POLICE સ્ટેશન ખાતે મરણ જનાર હૈદર અલી બાકર અલી નામના ઈસમનું મોત થયાનો ટેલિફોન વર્દી મળતા, જેનો અનુસંધાને લીંબાયત POLICE સ્ટેશન તરફથી સદર મરણ જનારનું પી પીએમ કરાવવા માટેની પ્રોસિજર કરીને ડેડ બોડી તેના સગા ભાઈને સોંપેલ હતી. મીનવાઇલ સદર ડેડ બોડી એમના ઘરે જતા મરણ જનારની પત્ની છે એણે SURAT શહેર ખાતે તે હૈદર અલીની દફનવિધિ કરવાનો આગ્રહ રાખેલ, પરંતુ તેનો નાનો ભાઈ હતો, એણે કીધું કે આપણે પૂર્વી ચંપારણ બિહારના વતની છીએ અને આપણે ત્યાં જ તેની દફનવિધિ કરવી જોઈએ. જેના અનુસંધાને પતિ પત્નીને બંનેને, અરે પત્નીને અને તેના ભાઈને, એટલે કે ભાઈ ભાભીને બંનેને બોલાચાલી થતાં, જે અનુસંધાને તેના ભાઈને મરણ જનારના મોત અનુસંધાને શક વહેમ જતા તેણે પોલીસનો કોન્ટેક્ટ કરતા પોલીસે સિનિયર ઓફિસર્સ સાથે ડિસ્કસ કરી અને સદર મરણ જનારનું ફોરેન્સિક પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલું. પીએમ કરાવ્યા બાદ સદર મરણ જનારનું ચોક્કસ કારણ asphyxia due to asphyxia due to compression over chest and neck, એટલે કે ગળું અને છાતી દબાવવાથી મરણ જનારનું મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને લીંબાયત POLICE સ્ટેશને ખૂનનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ચાલુ છે.